Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે આપણે લગ્ન પ્રસંગમાં હોય એવા ચીઝ પનીર સમોસાની રેસીપી જોઈશું. એને ચીઝ પનીર લીફાફા પણ કહેવાય. તો આપણે એની સાથે જે ચટણી હોય છે, જે રોડ પર મળે છે, એ રીતની ચટણી આપણે ઘરે બનતી નથી. તો આજે એ ચટણીની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. એમાં બિલકુલ આમલીનો યુઝ નહીં કરીએ તો પણ આપણી ચટણી એકદમ સરસ પરફેક્ટ બનશે. બંનેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે ચીઝ લીધું છે અને પનીર લીધું છે. બંને આપણે 200-200 ગ્રામ લીધું છે. એને આપણે જે મોટી છીણી આવે એનાથી છીણી લઈએ. સૌથી પહેલાં આપણે પનીરને છીણી લઈશું. આ રીતનું આપણે મોટું છીણ કરીશું. આપણું પનીર છીણાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે ચીઝને પણ આ જ સાઈઝમાં છીણી લઈએ. ચીઝ અને પનીર છીણીને રેડી થઈ ગયું છે. હવે આપણે એની અંદર મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. 2 ટેબલ સ્પૂન મેં લીધી છે. 1 ટેબલ સ્પૂન જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન આપણે ઓરેગાનો એડ કરીશું. અડધા કપ જેટલા આપણે લીલા ધાણા એડ કરી દઈએ. 2 કપ આપણે મકાઈ લીધી છે બાફેલી અને 2 કપ જેટલા લીલા કેપ્સિકમ લીધા છે અને એકદમ બારીક ચોપ કરી લીધા છે. તો એ બંને વસ્તુ આપણે અંદર મિક્સ કરી લઈએ. હવે આપણે સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરી દઈએ. ચીઝમાં અને ઓરેગાનોમાં બંનેમાં સોલ્ટ હોય છે, એટલે આપણે સ્વાદ પ્રમાણે જ એમાં સોલ્ટ એડ કરવાનું છે. અને હવે બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લઈએ. 2 ટેબલ સ્પૂન જેટલો આપણે મોઝરેલા ચીઝ પણ એડ કરી દઈએ. આપણું સ્ટફિંગ એકદમ સરસ રીતે મિક્સ થઈને રેડી થઈ ગયું છે. હવે એકવાર આપણે આ રીતે એના બોલ્સ બને છે કે નહીં એ ચેક કરી લેવાનું. તો આપણા બોલ્સ એકદમ સરસ રીતે બને છે. તો આપણે આવી રીતે બધા જ બોલ્સને બનાવીને રેડી કરી લઈએ, જેથી સમોસા બનાવવામાં આપણને ઇઝી પડે.
એકદમ પોચા હાથે આપણે આ રીતના બોલ્સને રેડી કરી લઈએ. પ્રોપર શેપ નહીં આવે તો પણ ચાલશે. હવે આપણે લોટમાંથી સ્લરી બનાવી લઈએ. તો અહીંયા મેં મેંદાના લોટનો યુઝ કર્યો છે અને 2 ટેબલ સ્પૂન જેટલો મેં મેંદો લીધો છે અને થોડું થોડું પાણી કરી અને એની સ્લરી બનાવી લઈએ સમોસાને પેક કરવા માટે. આપણી સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સમોસા બનાવી લઈએ. એના માટે મેં રેડીમેડ જે સમોસાની પટ્ટી આવે છે એ લીધી છે. આ રીતે આપણે ગોઠવી દેવાનું છે અને વચ્ચે એક સ્ટફિંગનો બોલ રાખી દઈશું અને જે રીતે હું દેખાડું છું એ રીતે આપણે સમોસાને વાળી લઈએ. એકદમ ઇઝી રીત છે. પછી આપણે સ્લરી લગાવી અને આ રીતે એને ચીપકાવી દેવાનું, તો આપણું સમોસું એકદમ પરફેક્ટ બની જશે અને તળતી વખતે સ્ટફિંગ બહાર પણ નહીં આવે. હવે સેમ એ જ રીતે હું બીજું બતાવું તમને. એકદમ થોડું દબાવીને કરવાનું. હવે આપણે એને પલટાઈ દેવાનું. ફરીથી આપણે સ્લરી લગાવી દઈશું કોર્નર પર અને આ રીતે આપણે એને ચીપકાઈ દેવાનું, એટલે આપણા સમોસા એકદમ પરફેક્ટ બની જશે. આપણે બધા સમોસાને રેડી કરી લીધા છે. તમે આ સમોસાને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. ડીપ ફ્રીજમાં સ્ટોર કરવાનો રહેશે. હવે આપણે ચટણીની રેસીપી જોઈશું. એના માટે આપણે 2 કપ જેટલું પાણી લીધું છે. એમાં આપણે અડધો કપ ગોળ લઈશું. તમારે ખાંડનો ઉપયોગ કરવો હોય અથવા તો સાકરનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો. એની સાથે આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે આમચૂર પાવડર એડ કરીશું અને પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈએ. પછી આપણે એને ગેસ પર ગરમ થવા માટે રાખી દઈશું. હવે આપણે બધો જ ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી એને ગરમ થવા દઈએ અને એક ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું. આપણી ચટણી સરસ રીતે ઉકળવા લાગી છે. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લઈશું અને એની અંદર થોડું પાણી એડ કરી અને એની સ્લરી બનાવી લઈશું અને ચટણીને થીક કરવા માટે આપણે એમાં એડ કરી દઈએ. એક પણ લમ્સ ના રહે એ રીતે આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે ચટણીને 5થી 7 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લેવાની છે, જેથી કોર્નફ્લોરની કચાશ ના રહે. હવે સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. ચટણીને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો કોર્નફ્લોર નીચે બેસી જશે. હવે આપણે ચેક કરી લઈએ કે આપણી ચટણી રેડી છે કે નહીં. તો આ રીતે આપણે ચમચાને પાછળના ભાગથી જોઈશું તો આપણી ચટણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ચટણીને ઠંડી કરી લઈએ. આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે સમોસાને પણ આપણે ફ્રાય કરી લઈએ. આપણે મીડિયમ હાઈ ફ્લેમ પર સમોસાને ફ્રાય કરીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. એક બેચને તળાતા લગભગ 8થી 10 મિનિટનો ટાઈમ લાગે છે. એકદમ સ્લોલી સ્લોલી ફ્રાય કરવાના છે, એમાં ઉતાવળ નથી કરવાની, નહીતર અંદરથી એ કાચા લાગશે. આપણા સમોસા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ અને સેમ આ જ રીતે આપણે બધા સમોસાને ફ્રાય કરી લઈશું. હવે આપણે સમોસાને એક પ્લેટમાં આપણે જે ચટણી બનાવી એની સાથે સર્વ કરી લઈએ. રેસીપી ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વીડિયો સાથે. Thank you.